ડૂબી મરો, ડૂબી મરો, ડૂબી મરો, ડૂબી.
આપણે અનેકવાર તંત્ર માટે એવું કહેતા હોઈએ છીએ, નેતા માટે એવું કહેતા હોઈએ છીએ, જ્યારે એમને શરમ ના આવે ત્યારે એ શબ્દનો ઉપયોગ થતો હોય છે કે આ લો ઢાંકણી અને એમાં પાણી લઈ અને આગળનું મારે કહેવાની જરૂર નથી. સુરત તંત્ર માટે સતત રોષ લોકોનો દેખાઈ રહ્યો છે, કારણ કે પૂર જેવી પરિસ્થિતિ થઈ, પાંચ છ દિવસ થઈ ગયા, ખૂબ વધારે વરસાદ પછી ત્યાં પરિસ્થિતિ કાબૂમાં ન મેળવવામાં આવી. એટલે સુરતમાં જે પહેલી વારનો એટલે પહેલા રાઉન્ડનો વરસાદ પડ્યો ત્યારથી અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં પાણી ભરાઈ ગયા, પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ અને એ લોકો હજી પણ પાણીમાં જ જીવી રહ્યા છે. એમના માટે કોઈ વ્યવસ્થાઓ ન કરવામાં આવી. બહુ જ બધા સવાલ તંત્ર સામે થયા. પ્રી મોન્સૂનના નામે બહુ જ બધા પૈસા ખર્ચવામાં આવે છે. પ્રી મોન્સૂનના નામે કરોડો રૂપિયા સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશન ખર્ચે છે અને છતાં પણ ચોમાસા પછીની આ સ્થિતિ હોય છે. તો આજે સુરતમાં કોંગ્રેસ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા. વિરોધ પ્રદર્શનમાં શું કર્યું તો એ લોકો ઢાંકણી અને પાણી બંને લઈને ગયા અને પછી કહ્યું કે આટલા વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, આટલા વર્ષથી બહુ જ બધા પૈસાઓ અને યોજનાઓ પહોંચે છે. સી આર પાટીલ જે જળશક્તિ મંત્રી છે અને એ અહીંયાના છે, બહુ જ દિગ્ગજ નેતાઓ બધા અહીંયાના છે, અહીંયાથી બહુ જ બધા પૈસા ટેક્સના રૂપે વેપારીઓ ભરે છે અને છતાં સુરતની આ સ્થિતિ કેમ છે? આ ઢાંકણીમાં પાણી છે અને નેતાઓને એમને એવું કહ્યું કે તમે આમાં ડૂબી મરો. કોંગ્રેસના નેતા હતા, બધાની અટકાયત કરવામાં આવી. અટકાયત સમયે દ્રશ્ય સામે આવ્યા કે જે પણ યુવા કોંગ્રેસના નેતાઓ હતા એ બધા જ પોલીસની અટકાયત સમયે એ પોલીસ વાન પર ચડી ગયા અને પછી પોલીસ અને નેતાઓ વચ્ચે ઘર્ષણ થયું. એ ઘર્ષણ દરમિયાન વિસાવદરમાં જઈ અને ફાંકા ફોજદારી કરે છે, પેરિસ જેવા રસ્તા આપવાની વાત કરે છે, વિસાવદરમાં જઈ અને નેતાઓ આ બધું કરે છે અને સુરતની આ સ્થિતિ છે. આ બધી જ વાતો કોંગ્રેસના નેતાઓએ કરી છે. એ વિરોધ પ્રદર્શન અને એ જે રીતના સાંકેતિક રીતના લઈને ગયા ઢાંકણીને પાણી, એ બહુ જ બધા લોકોની પોતાની વેદના છે. ઘણા બધા સુરતવાસીઓ એવું કહેવા માંગે છે કે તમે કામ કરો, ઢાંકણી અમે મોકલાઈએ છીએ, પાણી તો ભરેલું જ છે, એમાં ડૂબો, કારણ કે આ આ સ્થિતિ સુરતની ન હોવી જોઈએ. પણ આ સમસ્યા માત્ર સુરતની નથી, મહાનગરોમાં મોટાભાગે રાજકોટ હોય, અમદાવાદ હોય, વડોદરા હોય. વડોદરામાં તો આપણે દર વખતે જોઈએ છે કે શું પરિસ્થિતિ થતી હોય છે. તંત્રને ખબર હોય છે કે આ આ પરિસ્થિતિ સર્જાઈ શકે છે, સંભાવનાઓ બધી જ હોય છે, પણ કામ નથી થતા, એટલે ઘણા બધા પ્રશ્ન છે. કોંગ્રેસે જે રીતના વિરોધ કર્યો ત્યાંના નેતા શું કહી રહ્યા છે તે સાંભળો.
હું ફૈઝલ રંગોની, સુરત શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી. છેલ્લા ભાજપના ત્રીસ બત્રીસ વર્ષના શાસનમાં માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરી રહ્યું છે અને ત્રીસ વર્ષથી આ પૂર પીડિતોને સુરતમાં આખું સુરત જે પૂરમાં પીડી પીડાઈ રહ્યું હતું ત્યારે માત્ર વાયદાઓ કર્યા છે અને ભ્રષ્ટાચાર કર્યો છે. એના વિરોધમાં આજે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા એસએમસી ના દરવાજે આજે સામાન્ય સભાના પહેલા વિરોધ કરવામાં આવ્યો અને પાણીના ઢાંકણમાં ડૂબી મરો એવી રીતે ઢાંકણ લઈને પાણી લઈને આજે આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું છે અને અમારું વિરોધ નોંધાવ્યું.